દરિયાની ભાઈ લહેરો આવે છે ને એટલી મોટી મોટી. ભાઈ તો શું કરતા હોય, વાહ, એ કઈક રિસ્ક લેશે કે શું છે, કઈ કરે કઈ ખબર નથી પડતી. એક પાણીમાં છે, દરિયામાં અંદર પાણીનો શીશો અંદર ફેંકી દીધો, કઈ જાદુ નથી કરતા ને? આપણે થોડીક વાર જોઈએ. અરે વાહ ભાઈ વાહ, બહાર ફેંકી દીધો, બોલ. હવે કઈક નક્કી કરે છે શું કરતા હોય હવે એ આપણે કઈ ખબર નથી. આપણે જો અહીં કહે છે જાહેરાત ચેતવણી, દરિયો ભયજનક હોવાથી સાવચેત રહેવું, સાવધાન વગર એને દરિયામાં ઉતરવું નહીં. જો અહીં ભાઈ સારામાં સારી એને ચેતવણી આપી છે, કેમ કે બધા ફરવા આવતા હોય ને ભાઈ સૌ સૌના જોખમે આવવું અને બીજા કોઈને યાર દોષ દેવો એ કઈ માણસાઈ ના કહેવાય કે લાયકાત ના કહેવાય કોઈ પણ માણસની. એટલે ભાઈ સેફટીમાં તો હે ને પોરબંદર એટલે લગભગ તો એવન. હવે આપણે હે ને કઈક બાકી હજી, હા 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 બાકીમાં આવે છે, ભૂલ ગયા ભૂલ ગયા ભૂલ ગયા ભૂલ ગયા, હા યાદ આવી ગયું, આનંદ મેળો. આનંદ મેળો જે બાળકોનો હોય છે ને, ચાલો હવે છે ને ત્યાં આપણે થોડું ઘણું સ્કેન કરીએ, ઝૂ કરીએ, તમને બધું બતાવીએ એ બાજુ. ચાલો હવે છે ને હવે લગભગ હવે લાસ્ટ લોકેશન એ રહ્યું છે, બાકી તો વધારે એમાં મને આમાં કઈ નજરમાં નથી આવતું. વેટિંગ વેટિંગ વેટિંગ, ગેટ છે, રેલગાડી રેલગાડી. થોડુંક આમાં ટ્રાફિક પણ હોય એટલે હજી તો આમાં ટ્રાફિક થવાની છે ભાઈ. આ તો કાંઈ ટ્રાફિક નથી હજી તો, મેન ટ્રાફિક હજી બાકી છે. આ તો આમાં ભાઈ શું કહેવાય, હજી નંબરિયા પડે છે ભાઈ. પિક્ચર મેળાનું પિક્ચર તો હજી બાકી છે. તમે આવો તો ખરી યાર, ખાલી એક વખત હિંમત કરીને તો આવો પોરબંદરના મેળામાં. ચાલો હવે વાત તમે યાર બ્લોગ મોટો થતો જાય છે, તમે યાર સમજતા નથી. અને આપણે યાર અમુક યુઝર્સ બહુ ઉતાવળા હોય છે. ચાલો હવે આનંદ મેળો પણ બતાવી દઉં તમને. કંઈક આનંદ મેળો છે અને ટિકિટ બારી દસ રૂપિયા ટિકિટ ભરવાની થશે ભાઈ અહીંયા આનંદ મેળાની ટિકિટ. હા, એ પાંચ વર્ષના બાળકોને એવી સુવિધા છે. અહીં આનંદ મેળાની શરૂઆત કરીએ ને તો તમને હે ને સૌથી પ્રથમ તો આ નાની નાની ગાડી જોવા મળશે, ફોર વ્હીલ ટાઈપ. કઈ કિંમતવાળી ગાડી છે, પણ નાના બાળકોને બધી આપણે મોટાઓને હે ને યુઝ કરવાની વાપરવાની નથી આવતી, પણ આ બધી એન્જોય કરવાની છે. હા, આ શું નવું છે? આ પ્લેન લાગે આ નહીં, આ મોટા નથી બેસવાનું. એ તો યાર આપણે હે ને નીકળીએ ને ખબર ના પડે એમ શું હોય ને શું ના હોય. એ હેલિકોપ્ટર જેવું છે યાર, ડબલ બાળકો બેસી શકતા છે કે આ જો નહીં, આ તમે ભેજું મારો ને સારું જીવ હોય તે આપણે તો શું છે વીડિયો બનાવવા છે. અત્યારે અહીંયા નાસ્તાની એવી કંઈક લારી છે, ગંગા જમુના જ્યુસ. આ તો જેઠિયો જેઠાલાલ છે, બોલો, જ્યુસ વેચે છે. ફ્રૂટ કટિંગ, વાહ, બાળકો માટે ફેવરેટ વસ્તુ. અને આ પણ છે મોટો એવો ચકડોળ.
આ બાજુ બ્રેકડાઉન, આ બ્રેકડાઉન શું જશે હું હોય યાર, મને તો ખબર નથી પડતી યાર, ઓછી ખબર પડે. તમે જરા કોમેન્ટ તો કરજો યાર, ખાલી વિડીયો જોવામાં ટાઈમ વેસ્ટ ના કરતા હો ભાઈ. જોઈને કંઈક આનંદ માણજો, કોમેન્ટ કરજો, કંઈ સલાહ સૂચન આપજો. સાલું મેળાનો વિડીયો જોતો હોય તો એ કોમેન્ટ કરજો. આમાં એ જ લાગે, પણ આ બહુ મોટી વસ્તુ છે હો ભાઈ, ડેન્જર. વાહ ભાઈ વાહ, આ જો તો યાર મોબાઈલમાં શૂટ કરવું હોય ને એમાંય ના આવે. આટલા ઓછી લગભગ સો ફીટની આજુબાજુ હશે મને લાગે છે. ને આ હોડકી તો જો, આ હોડકી હવે ઊંચે જાય તો કેટલે થાય, દોઢસો બસો ફૂટ આજુબાજુ ઊંચાઈ પર પોગી જાય, જાણે હેલિકોપ્ટરમાં બેઠા ભાઈ. આપણે પચાસ કે સાઠ સિત્તેર ની આજુબાજુ. હા હવે છે ભાઈ મેન લોકેશન છે. લોકેશન તો ભાઈ હવે પહોંચ્યા જો. આ દિલવાળું બધા બતાવતા હોય ને સ્ટેટસમાં, હા એ પોતે મેન જે દિલવાળું છે ને એ બધું આ લોકેશન અહીંયાનું જ આપણે જોતા હતા, સ્ટોરીઓ ને બધું. જ્યાં તરફ છે દિલના એકાવાળા બહુ જબર છે હો ભાઈ. દિલ દિલ કેમ કે કોઈ કોને ના ગમે, બધાને, બધા માણસોના શરીરમાં દિલ તો પ્રવેશ હોય અને પ્રેમીઓમાં પણ હોય. હાલો ને એ પણ કદાચ ઓલા શું છે કે કુંવારા બધા મારા મારા મિત્રો હોય, અમુક ભાણેજો છે, અમુક ભત્રીજા છે, ઘણા બધા જોતા હોય. વળી ગયા છે પાછું અમારું તો નામે નથી લેતા. હવે આ બાજુ તો લગભગ આટલો ગ્રાઉન્ડ છે. હજી તો આમાં છે ને ભાઈ જ્યાં જ્યાં જઈએ ને ત્યાં ત્યાં ઓછું જ છે, ઘણું બધું એમાં થાય લોકેશન. ચા ને નાસ્તો ને ભાઈ એને બધું થમ્સઅપ, ઠંડા પીણા, લચ્છી, ભાઈ ખજાનો હે ને ખાવા પીવાનો તો ભાઈ જબર અને જોરદાર છે. અને લોકેશનો પણ જોઈએ યાર, મને તો એને બહુ મજા આવી ભાઈ. અને આમાં કદાચ મેળો કરવા આવીએ તો કઈ ઘટે ના જ ઘટે ને, કાંઈ ના ઘટે મારો ભાઈ. ઘટે ને તો ઓનલી પૈસા ઘટે, ઓનલી ફોર you money ઘટે, મની, બાકી બીજું કાંઈ ના ઘટે. તમ તાર મેળો કરો ને યાર. લાસ્ટ લોકેશન આપણે અહીંયા કરી છે પાંડાવદર, જે વાછરા દાદાનું મંદિર છે તેનો એરો છે જ અહીંયા પાંડાવદર. અને આ તરફ રહી ગયો ત્રણ માલ વાહે રહી ગયો. અને આપણે બસંતીને એને અહીં સુધી પોરો જ નતો ખાવા દીધો. ને હવે આપણે અહીંયા છે ને જસ્ટ થોડીક એનર્જી પૂરી થવા આવી હતી અને આપણે એને એનર્જી પૂરી થઈ ગઈ તો આપણે લઈ લીધું રેડ બુલ. તો રેડ બુલ હે ને પતાવીને આપણે એનર્જી કરીએ ચાર્જ અહીંયાથી. જે અહીંયા બસંતી આપણે એને તડ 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 કરે છે. અને ખરીદીમાં કરી છે સાંડલો કરીને કંઈક મહાદેવના મહાદેવ ત્યાંથી જો આ કંઈક છે બે કપડાને જોડીને હવે બતાવવું નથી. હવે પછી મારે એને મોડું થાય છે તો ફટાફટ એને આપણે જઈએ એ ટ્રેન પતાવીએ. એક તો આ યાર ખોલતા ના આવડે, કેમ ખોલશે? કંઈક દુબ્બાકો કેમ જો બ્લાસ્ટિંગ નહીં થઈ ને અહીં કોઈક મારશે આ પાછું વોડલાની આરે જો અહીંયા માંગડો બની જાય ની એ.
ક્યાં કેમ ખુલશે યાર? ખોલી તો ભાઈ. હા, ધુમાડા નીકળે. ચાલો એને પી નાખીએ રેડબુલ. રેડબુલ નું ઘણા બધા કહેતા હોય કે સ્ટ્રોંગ હોય, એનર્જી પૂરી થઈ જાય તો સારું છે. ના જો તો મારો વાળ બાળ બધું વીખી નાખ્યું, એનર્જી બધી એને પૂરી થઈ ગઈ એટલા માટે હે ને લઈ લીધું છે. આ કંઈક હું આ બારું નીકળી જાય નહીં. એક તો યાર આપણે રેડ રેડ બુલ જેટલું જ આપણે શક્તિ આવે ભાઈ. આ હાથમાં ખરેખર હો એનર્જી એમ વધી ગયો, ડબલું બેવડું આવી ગયું. ચાલો એને ફટાફટ પતાવી લઉં, પછી આપણે છેલ્લે શું હોય ખબર, માવો. કેમ કે આ વિડીયો બનાવતો ને ત્યાં સુધી માવો ના રખાય. મોટા માવો હોય ને તો શું આપણે માવા લવા રહીએ, એક તો પિચકારીને થૂક ને એવું બધું આવતું હોય. પછી બધા આવે ને મિત્રો એમાં કોમેન્ટ કરતા હોય ખરાબ ખરાબ કે ભાઈ આ માવો જરાક સાઈડમાં રાખો. એટલી વાર સુધી માવો નતો ખાધો, સોડા પીને હેલવું હતું ને હવે હે એનર્જી પૂરી થઈ ગઈ. બ્લોગ બનાવવામાં ભાઈ કેટલી બધી મહેનત પડે. તો તમને હે ને લાઈક ને સબસ્ક્રાઈબ ને ફોલો જે તમને કરતા આવડે એ તમને વિડીયો શેર કરો તો શેર કરી નાખજો. ચાલો હવે એને ફટાફટ આ રેડ બુલ પૂરી કરું ને આનો ગેસ નીકળી જશે યાર, પૂરો થઈ જાય પછી પીવાની મજા ના આવે. હા, એનર્જી તો બહુ આવી જશે હો ભાઈ. હવે થોડીક જ આવી ખડ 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 થવા માંડી હવે, આમ દેખાતી એને થોડીક હવે છે હજી. ઢોરાઈ ગઈ યાર. ચાલો હવે એને પૂરું થઈ ગયું આપણું રેડ બુલ અહીંયા નાખી દઈએ, નવો માવો ખાય અને વિડીયો આપણે પૂરો કરીએ. જય શ્રી રામ, મહાદેવ હર બધાને. ને આપણે જો અહીંયા લાસ્ટ ચોકેસમાં મહાદેવ નું બોર્ડ છે ને ઓલો આપણે હું કપડા લઈ લીધા એટલે. હા ચાલો હવે હે ને બધું ફટાફટ બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું. તો ચાલો હવે મળીએ પાછા નેક્સ્ટ ધમાકેદાર વિડીયોમાં. ત્યાં સુધી મહાદેવ હર ને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. ફરી મળીએ આપણે ધમાકેદાર બ્લોગમાં. ચાલો બાય બાય, બ્લોગ પૂરો કરીએ. રેડ બુલ ની તો ભાઈ હાલો બ્લોગ ને પૂરો કરી નાખી ફટાફટ. Bye bye.